જય શ્રી રામ. કષ્ટભંજન હનુમાનજી મંદિર સાળંગપુરના ચમત્કાર અને મહિમા વિશે વાત કરીએ. સાળંગપુરનું શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સ્વામિનારાયણ સંપ્રદાયનું એક ખૂબ જ પવિત્ર અને પ્રસિદ્ધ ધામ છે. તેના રહસ્ય પાછળની મુખ્ય માન્યતાઓ. એવું માનવામાં આવે છે કે આ હનુમાનજીની મૂર્તિની સ્થાપના સદ્ગુરુ ગોપાળાનંદ સ્વામીએ કરી હતી. લોકવાયકા મુજબ, મૂર્તિની સ્થાપના વખતે સ્વામીજીએ તેમના દિવ્ય દ્રષ્ટિપાતથી કે સળી છડીના સ્પર્શથી મૂર્તિમાં પ્રાણ પૂર્યા હતા. આથી જ આ મૂર્તિને સાક્ષાત દેવ તરીકે પૂજવામાં આવે છે અને તે જીવંત હોવાનું મનાય છે. કષ્ટભંજન દેવનું નામ. ગોપાળાનંદ સ્વામીએ આ મૂર્તિને કષ્ટભંજન દેવ, સંકટોનો નાશ કરનાર એવું નામ આપ્યું હતું. ભક્તો દ્રઢપણે માને છે કે અહીં દર્શન કરવાથી કે સેવા કરવાથી દુઃખ, સંકટ, માનસિક તણાવ અને નકારાત્મક શક્તિઓમાંથી મુક્તિ મળે છે. હનુમાનજી પોતે ભક્તોના કષ્ટ દૂર કરે છે, તેથી જ આ મંદિર કષ્ટ નિવારણ માટે જાણીતું છે. શનિદેવનું સ્ત્રી સ્વરૂપ. એક રસપ્રદ કથા મુજબ, મંદિરમાં હનુમાનજીના ચરણોમાં શનિદેવની સ્ત્રી સ્વરૂપમાં એક નાનું શિલ્પ છે. માન્યતા છે કે જ્યારે શનિદેવ પોતાના પ્રકોપથી લોકોને પીડા આપી રહ્યા હતા, ત્યારે ભક્તોએ હનુમાનજીને પ્રાર્થના કરી. હનુમાનજીના ક્રોધથી બચવા માટે શનિદેવે સ્ત્રીનું સ્વરૂપ ધારણ કર્યું, કારણ કે હનુમાનજી બ્રહ્મચારી હોવાથી તેઓ કોઈ સ્ત્રી પર હાથ નહીં ઉઠાવે. આ રીતે શનિદેવે હનુમાનજીના ચરણોમાં શરણાગતિ સ્વીકારી અને વચન આપ્યું કે જે ભક્ત અહીં હનુમાનજીના દર્શન કરશે તેને શનિના કષ્ટમાંથી મુક્તિ મળશે. આ મંદિરમાં લોકોની શ્રદ્ધા, અતૂટ આસ્થા અને આ અનુભવાતા ચમત્કારો જ તેનું સૌથી મોટું રહસ્ય અને વિશેષતા છે. જય શ્રી રામ.